હેડ જલ્દી. હા લે હેડ પણ લેસન લખ્યું તું?
તે લખ્યું?
માર તો બાકી હ.
લે હેઠ હેઠ, શું બાકી હ?
પતિએ લખ્યું મને પેલું કરશું થોડુંક.
શું કરશું?
તાર ચોપડો મના લેજે ને.
અને શું કરે?
માર ખાઈ લેજે તું.
હેઠ હેઠ, સોની મની તું ખાજે માર.
આલજે બુડા.
હેઠ હેઠ ભાઈ, મારા માર ખાવાની.
હા
આ વાતા ઓય, હું હું ખાવા લઈને આવ્યો તું ઓય?
થોડું તો નીકળશે ને અંદર.
એ ઓમ જુએ, આમાં તો શાક ને શાકમાં નાખવાનું રાયડું નહીં નીકળતું.
કોઈ નહીં જો.
આ ઉચેલ વેકવું હોય તો મેળ પડે,
આવું નહીં કરું તોય
ઉચેલ ભરાઈ દઈએ આમ તો.
તે આપણું હાર્યું.
એમ નહીં
હા,
તે કોક પૈસા લાવવા કોક કરવું પડે કે નહીં કરવું પડે?
આમ તો એક આઈડિયા માં જોડે. યાર, મંદિરમાં ભીખ માગીએ.
હું ભીખ માગે એવું લાગુ?
પૈસા નહીં તો ભીખે માગવી પડે તાણ.
એટલે ભીખ માગવાનું માં મય ના આવે,
માગવી પડે દાદુ, કયું હાટું ના હોય બધું કોઈ.
માગવી પડે વાળું.
વાતચીત કરે. હા, તો કોક આઈડિયા લાવો તમે તો, બોલો.
આગળ હેડ તો કોક કરજે.
જતી રહ્યું કે લે બસ?
ઓલે આ તો જતી જ રહી હ.
કોઈ નિહાળી દેખાતું નહીં.
જતી રહી, જતી રહી.
હવે સાધનમાં જવું પડશે. સાધન ક્યાં મળશે?
તારા લીધે બધા મોડું થયું.
હા તે હું કરું મોડું થાય તે પણ ઘરે કોમ હતું.
તું હેડતું નતો ઘરે તાણ.
કોમ હતું વાળી.
હવે તો સાધન આવે એટલે જઈએ.
આપ લાગો કુડા તે હોય તમ લાઈન બેહાડે મને.
જો હું કહું,
હા,
ભીખ હું નહીં માગું, ભીખ તારે માગવાની, હું ખાલી ઉભો રહે.
હું વાત કરી યાર તું.
તો મારા કેવું ખબર,
હા,
કોઈ કામ નહીં કરવું, કશું કોઈ મજૂરી નહીં કરવી, એવું કામ કરવું હોય જેના પૈસા આવી બેઠે બેઠે,
બેઠે બેઠે તારો બાય ખાવાની આ લોકો.
કોઈ નહીં આલે.
બેઠે બેઠે કોણ ખાવા આવશે તાણ? કોક કોમ ધંધો કરવો જ પડશે હવે.
મારા જોડે એક આઈડિયા, આઈડિયા નહીં, એક પ્લાન.
તારો પ્લાન તાર જેવો હોય.
હું વાપરતો ખરી.
બોલ.
પેલા બે છોકરા ઉભા રે,
ચોકડ હીલે.
એટલે મોત્યા આવ્યા હોય તો કે ઉતરાઈ દે. પેલા બે કોણ ઉભું?
હા, દેખાય તો બે ટેણીયા તે.
એ મારા જોડે એક પ્લાન હ.
આવા કૂતરા જેવા મગજમાં તો આવો આઈડિયા આવ્યો.
તાર નોળીએ કરતે સારું.
કૂતરા જેવો મગજ છે, આઈડિયા સારો આવ્યો હો.
હા, નોળીએ કરતે સારું મગજ.
સાધન મળશે કે નહીં? ઈ કરી લે બોલે ના થોડી વાર નકર ભાઈ જવું ઘરે હોય તો કંટાળું આવે. બોલે શું સારું શું કરતા કરતા ખબર નહીં.
જવા દે ને.
સાધન મળે સારું હોય તો.
પેલી રિક્ષા આવે.
પેલો તો અમલો નહીં,
આમલો જ છે ને તે. એ રહ્યું બહુ ચોપલું થયું હમણાં.
આમ પેલો થોડો ભોણા જેવો નતો લાગતો?
એ પોણો
ભોણો હોય એમ ને એ રહ્યો.
આમલા ને ને સ્વામી બાપને બહુ પાવર આવી ગયો.
હા,
ઉઠાઈ જ લઈએ.
બહુ પાવર આવ્યો પાહો અમલા બાપનો.
હા, પેલા તનો ભા ને બાબુ કાકો બે હતા, દારૂ પી ગયા છી.
હમ તમે તને ધકતા ધકતા જતા કે
ઓવા એ જો આયા પાછા, જો પી ગયા જ લાગી. તમે હળિયો કર કર કરી રહ્યા છે.
ભૂલ થઈ ગઈ.
બાબુ કાકા, ઓવા બોલો.
તો બધા નિહાર તમે જો લે.
નિહાળ જઈએ ચમ હતા ના
ભણવા હું લ્યા જતા હોય ને? હા, ભણવા
તો આ તો બરોબર છે. તું કા જઈ ભણવા? તું તો ઠોડી પણ
મારે ઠોડ.
બે બે વેચી મારી.
બે નીચે વાળા બે નીચે એ હા હા
હા, ચમ હા, હું પણ જોર ના કરે, જોર ના કરે તું.
આ તો મારા ઓમ તમ કરી
તમે દારૂ પી ગયા જતા રહ્યો.
એ નહીં
પેલો તો નાખ્યો. પૈસા લાવો, પૈસા લાવો હાલના.
પૈસા નહીં હવે.
પકડ, આપણે પકડજે. બાબુ કા દોડ્યા તો બાબુ.
પકડ ને કે આપડે બેન હલવા થા.
હલો હલો હલો, આ તો ગમે થાય નહીં મેલવાના આ બેન તો.
આ પેલો નો હજી દીધી ઘડી તો સંગાત લઈને ફરવો. એ બાબુભાઈ ઉભા પાણી પી લો.
બરાબર તે બાવલે નહીં રાખી.
એવું તારો દોડી પણ ના જાય નકા.
દોડ લે જલ્દી દોડ.
તમે હાથમાં કરી બધા.
અમલા, એ અમલા, દોડ દોડ જલ્દી લે.
અરે પકડો બાબુ.
લે દોડ.
હું મૂર્ખા જેવું કરો યાર. બધા
વાગ્યું યાર.
બધા બધા તમે મને લઈ પડો પણ ના જાય. અરે પેલા નીકળે તો હડો હડો. આ તો રહેવાનું.
આ અમલો રે ને બહુ બહુ ચાલાક અપાવ.
હા હા એને તો પાડી દે.
Wine wine.
હું આગળ આવું, હું આગળ આવું, હું હું આગળ આવું.
હા ઓમથી
એ તોડને હમણાં તો.
જોરાજી પાસે જવા દેજે. ભણ્યો ઈ ગયો હા યાર છોકરા હંગાય ભણવા ઈ જવા દે પેલા. ચાનો જ્યો હો હવારનો આયો નહીં.
બહુ બહુ શું કરશું અમે?
બહુ પકડો પ્લાય કર પ્લાય કર.
તો નહીં તો પતાઈ નાખ્યો આમાં.
આવું કરો તમે
બાંધું હું તને
શું લેવા?
માર્યો હમણાં. બરાબર આમ પૂરી કશી પૂરી છે પૂરી છે. હું આ શું જાય હું ખરા તો દોડા
બાબુ કાકા કાકા કહી દે હો.
આ બે પિતા જીને કેવું કહી દે.
આયો કે ઓકે
બાબુ હા હું કે
તે જોરાજીને કહી દે.
હા જોરાજી કહેવાય જીને કેવું જીને કેવું કે દા હવે તમે દોડું લેતા આવજો.
કહી દે મારશે.
એવું લાગે
સાફ કરી આલો
સાહેબ કરી આલો. તારો સાફ કરાવશે આટલો. બે બે તો બે બે બે
તમે.
સાફ કરો.
લા કરવું તો કરના બાબુ ફટાફટ. કોને પેલા બોધો આટલો.
મારા કાકા કહી દે મારથી તમે હાથ
આ તારા કાકા કેવા, તારા બાને કેવા, જેને કેવું કહી દે જાનો અહીં. હું હું હાથ બધો
આ તો છૂટી જાય એવું હોય.
સાફ કરો પેલા. આ જાન લે સાફ ને
તડકો હોય. પેલા કાન પેલા કાન
નથી બે ના બાના ચલો દોડાયો હું બે માં થાપા ઉપર છે ને લે.
ફોન આલો મારા કાકા ફોન કરવો.
મારું ફોન
હા
તો ઉતર કરી નાખી બધા અમને. હા કોઈ બોલવાનું નહીં હવે, એમને બેસી રહેજે. હા
મારા કાકાને ફોન કરો.
કન્યા હવે આપણે ખાઈ.
હા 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 તો
અમાર નહીં ખાવાનું.
હા તો પડી રહ્યો આટલો, તમારે નહીં ખાવું.
બહુ દોડાય, બહુ
બહુ દોડાય,
અમે દોડે
દોડાય.
બહુ દોડાય, બહુ દોડાય.
અમે દોડે.
મારા વળી મહેમાન આયા, આમ તો પૈસા આલી ગયા સારું કર્યું, નકર ત્યાં ના હાલતા નતા વળી. હાલ દીધા મારા કોમ થઈ ગયું. એ હવડે રહી ને એ દોરો કરાઈ ગયા, પણ દોરો એ કરાય ગયો નહીં. ભાવ કેટલો? હ
ના જોરાજી, કોઈ મહેમાન આવ્યો તો હું
મહેમાન આયા તા ને, હો હગા આયા તા અમાર.
થોડોક વહેલો આવ્યો સારું હતું, ચાય પાડત તે મોડું થઈ ગયું. અને મહેમાનમાં મહેમાનમાં કોઈ વિચાર્યું? હા,
હું
આ અમાર ભોણિયો ક્યાં નહીં આવ્યો? તમારો છોકરો જો નિહાળ, અમલો નિહાળ
હો તું કહેતો નહીં આયા મારા બેટા, એને ચોકન જ્યાં
તો આવ્યો ઘેર રહ્યો? તો આય નહીં આવ્યો ભોણિયો અમારે.
તો પકોડી ખાવા જ નહીં ભરે ને.
પણ કેટલા વાગ્યા? આ તો બે વાગ્યા, બાર વાગે છૂટી જાય ને. બે કલાક થયા, બે કલાક કોઈ પકોડી ખાતા ના થઈ.
ટાઈમ તો ખાસો થઈ ગયો ચતુરજી. ના ચોય બેઠા જ નહીં હોય ને.
હવે તમે હું કહું હળો ખોળવા
હું તો ચતુરજી તમે આયા તાણ યાદ આવ્યું, હાલ મહેમાન ના મહેમાનમાં બધું હું ભૂલી જ ગયો તો.
હું ભલા આદમી મહેમાન મહેમાનમાં છોકરું ક્યારે આવે ખબર ના પડે. અમારે તો ચિંતા થવા માંડી છે.
એટલે ઊભો પડશે
જવાબ હું હાલવાનો અમારે તો તો કોઈ આના થાય તો
તમારે તો પાછા ભોયો ને આ ગાય મારા અમારે જોજો પાછા. હેડજો હેડજો, કોકને પૂછીએ ના હોય તો કોક છોકરાને.
મેં દાંતડું બાતડું ભરે દીધું. હા, હવે ચાલ લઈને આવું. ચાર્યું આ વખત તો મોટું શીવડાયું, વધારે લસકો આવે એટલે.
ચતુરજી હળો ઉતાળો
ઓ કોનાજી,
હા બોલો ચતુરજી, જોરાજી ચાલ લેવા.
ચોકન હેડ્યા
ઓય તો ભાઈ આખો દાડો ચાય નો જ પાર આવતો નહીં. જાણો જો
તો જો તમારે ઈવલો આવ્યો ઘેર?
હોવા
ઈવલો તો ઘેર આવ્યો હો.
પૂછજો કે અમારે કોઈ કહેતો તો
ના મન તો કોઈ મન હું કે
હા દિલીપ ની આયા નહીં, પોણો નહીં, અને હું અમલોય નહીં આવ્યો, ક્યારે જ નહીં આયા બે મહિને.
અમાર અમલો ને
નેહાએ તો કઈ ના છૂટી જાય યાર.
પણ કેટલો ટાઈમ થયો હતો, બે અઢી કલાક થયા.
કે તમે શું વાર રાખો છોકરાની?
પણ આ તો હાલ ચતુરજી આ તાર કીધું મને મને તો મહેમાન આયા ઘેર તે ખબર જ ના રહી કોઈ.
આ તો મહેમાન મહેમાન બધું ભૂલી ગયા, ગનવારતા જ હતા.
નકા મન તો યાર નહીં કીધું કે
લે હળો આવો તમે સાયકલ મેલ દેજો, તમે ખોળવા હેડજો.
એ તો ના પાડતો હતો.
હેડજો
એ તો આજે એકલો જ હતો.
લે હળો
હળો આજ મેલો
લે હેડજો લે ચતુરજી ના બિહારમાં જાઉં
હળો નિહાળ બનાવે તો જોતા આઈએ, કદાચ તમારા અમલો લેશન ના લઈ ગયો હોય, રૂચી રાખ્યા હોય તો.
એ થાય એ પાછો લેશન નહીં કરતો.
લે હળો
હળો તા ચોકન જવું
તો એમ કરો કે તમે બાઈક લઈ આવો તો ઘડી અમે પૂછીએ, ગમે તે કોકને પૂછીએ.
તમે હોય ઉભા રહો, હું બાઈક લઈને આવું.
મંગાઈ બંગાઈ ભેગા થઈ તો કદાચ એના બાબુ બાબુજી મંગાઈજી ધનાજી ગમે તેને પૂછી જોઈએ.
હાર તમે તમે ખોળો, હું બાઈક લેતા આવું. હળો
હળો
તમે બાઈક લઈને આવો તો ઘડી.
હું વાર રાખો ભલા આદમી છોકરાની.
પણ નહીં ખબર જ નહીં રહી અમને તો.
નિહાળે પણ થઈ ગયું ભાઈ.
નિહાળ તો બંધ થઈ ગયું, કોઈ દેખાતું નહીં.
નેહા છૂટી જી.
હે હારી રૂમમાં ભણતો હતો.
મારી હળો જોવા
નહીં પણ થતું કોઈ નહીં, એ તો ખબર પણ આપણે આપણે કદાચ ઉપર હોય તો જોઈ લ્યો.
જો તાબા ઉપર ચડી ગયો
તો કંટાઈ ગયો હોય તો.
પણ હોય શું કરવા હંતાય નહીં, હંતાય હોય આખું ગામ ચી નહીં પડ્યું.
હળો હળો જલ્દી ચાલ ઉભા રહો. અરે આ જોરાજી, આ ચપ્પલ તમારે અમલાના જ નહીં ને?
ના ના આમાં પણ નતો પહેરતો હોય તો બૂટ પહેરતો હતો.
ઉભા રે, હું કચરા પેટી જોઈ લો. અમલા અમલા
અરે એ એ બધી કચરા પેટી ના હોય યાર, હું તમે અમારી મસ્કરી.
હા ભાઈ જાઓ.
તમને ભોગાવા લાયા, કોને મશ્કરી કરવા નહીં લાયા.
હા હલો
જોરાજી, મને તો ભણિયાની ચિંતા થાય.
ઉપર હશે.
હ
મારો અમલો ચોકણ હશે.
ત્યાં હું કહું છું રાજી, પેલા ગુંડા લઈ તો નહીં જાય ને?
લે ચતુરજી અરે શું કહે
ગુંડા લઈ તો નહીં જાય છોકરા આવવાના તમે જોવા
અત્યારે
અરે તમે હું આવું બોલો હોય તો પાર્કી અમારને તમે તો હોય ભણવા લાયા હતા, નવ્વાણું ટકા આવતા હતા. અમાર તો અહીંયા હું જવાબ આલવાનો?
એને.
અમારે અમલો શિખર ચોકન ગયો છે.
પણ જેવું થયું ખબર ચતુજી, તમારા દિલીપ ના ભણી ભણી પમી ગયું એટલે એ રસ્તો ભૂલી ગયો છે, એટલે બીજા રસ્તે ચડી ગયો છે.
અરે હું રસ્તો ભૂલી ગયો છે.
ના દિલીપના ઘેર ફોન કરી દો કે ઈકન તો નહીં પહોંચી ગયા ના રે.
ઈ તો ફોન ના કરાય ને, કોઈ આવું હોય હમણાં કે તમે શું કરો, વાર
એ સાચી વાત આપણે
ના જણાજી, મેં પિક્ચરમાં જોયેલું હે.
રાખો.
પેલા આ ગુંડા હે ને ચોરી જઈ અને પછી પૈસા માંગી તમારા જોડે.
હું બોલો કોને યાર તમે?
હું એ જોયેલું હે યાર પિક્ચરમાં.
એ પિક્ચર હોય આવતા ના હોય તો
તો થાય આ તો ચોક ગુંડા.
ત્યાં ચતુર્જી હોય ના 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 સારું સારું ગોટી ચિંતાઓ કરાવે છે યાર.
એક તો અમાર તો પાર્કી અમારા અને તમે નોઈથી ચિંતાઓ કરાવો.
તારા ભલે જે હું જોઈ આવું હોય સાધુ બાબે નહીં કરી જાય
મને તો લાગે હાફ કરડેલો લાગે છે મને હમણાં.
દારૂ મારેલું હો.
હું કહું હાફ કરડેલો તમારો
ત્યાં પોણા
એટલે એ હું બોલો ભલાજી તમે એ તો ના કરે હામ બામ.
કરડી જાય યાર, નક્કી ના કહેવાય ચેવું હોય નિહાળમાં. નહીં બધું લીલું નહીં બધું, આ ઝાડ બાડ ઉપર ચડી રહ્યો આ હાફ.
આ નિહાળની તો ચોખી હે.
ત્યાં પોણા
લે અમલા, અમલા,
એ તો વાંચેલું હ.
તાર કાકો રોવી.
કોઈ નહીં હોય. શું કરશું હવે?
ના સમજો હોજી તો પેલી મકાન જઈએ જોઈએ થોડુંક.
ના તો પરસમાં પાણી પીતો છે.
પકડ હજી ના પેલી મકાન જોઈએ.
ના સાહેબ નો નંબર હોય ફોન કરો કે નહીં?
ફોન તમારા જોડે નહીં નંબર? હું તો ફોને કેમ ના આવ્યો, વિહારી ગયો.
નંબર તો ભાઈ તો લીધો જ નહીં સાહેબ નો.
તમે જોડે હા કોને નંબર?
ફોન જ નહીં રાખતો.
લ્યા ના હવે હું જો જોઈએ નકર પછી જોઈએ ગામમાં હોજી.
હા, તો કરજો જમ જમ કરીને ફોડીને લાવો ને.
પેલા પોણી ચોય નહીં, પોણી જોજે, પેલી પોણી ચોય નહીં. હું પેલી મકા જોઉં ચતુરજી, તમે આમ જોજો ફટાફટ ગામમાં નકર જોઈએ.